હાલો મિત્ર, તો જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને જો સવારમાં ચાર થઈ ગયા છે અને થોડુંક આજ મોડું થઈ ગયું છે, સાડા નવ જેવું થઈ ગયું છે. અને નવરા થઈને હવે જઈ છે વાડીમાં, આજ કાપવાનો છે હરીગવો. અને ઠેઠ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો હવે જઈ હાયલા જઈ છીએ, વિયાનના પપ્પા રહી ગયા છે વાહે અને હું થઈ ગઈ છું આગળ એવું.
ચાલો તો જો આપણે હવે કાપવા મળીએ.
હમ
એમ તો કાલે આ ખાલી એટલા ચાર બટકા અને એક હારે જ રહી, બાકી કાલે ઘણું ખરું કાપી નાખ્યું કા.
હમ હમ
પણ આજ કે હવે એકાદો બે ત્રણ દી પછી એકાદો બ્લોક મૂકી. આમ તો અમારે ડેલી મૂકવા, પણ એકલું વાડીનું જ કામ હોય તો દરરોજ વાડીનું ને વાડીનું શું દેખાડવું, એ ત્રણ દી અને ત્રણ દી, ક્યારેક એક આતરા ક્યારેક ત્રણ દી એમ બ્લોક મૂકી છે કા.
હા, એટલે એમાં એવું થાય કે જો બધું એક સરખું જ કામ કરવાનું હોય દરરોજ, આ વાડી ચોખ્ખી કરવાની હોય તો ત્રણ દી સુધી તો હાલે જ તી કા.
હમ
જા હરીગવાનું કામકાજ કાલે થી કાપતા હતા.
ત્રણ ચાર દી હાલશે, હજી આને બહાર કાઢશું તો પછી એનું શું દેખાડ્યા કરવું એવું થાય, એટલે કઈ બનાવીએ નહીં.
હા હમ અને આ લીંબુડીમાં પાછા હળગાવાય નહીં, નકર તો હળગી જાય કા.
હા, બધા બહાર કાઢવાના છે વેવી વેવી.
હમ મારી ઉપર નાખશે. હાલો તો હવે શર્ટ ને એવું પહેરી લઈએ અને કરી દઈએ શરૂ. જોજો મારી ઉપર ન નાખતા.
જોજે ભાગજે થાય
<laughs> જાય અહીંયા પોપૈયા બે પાકી ગયેલા છે.
ઉનાળામાં ન ખવાય.
ઉનાળામાં ન ખવાય પણ પાક્યા હોય તો ખાવા જ પડે ને પૂરા. એવું કઈ ન હોય ઉનાળામાં. જો બે પાકેલ છે. જેને પોપૈયા મારી ઘોડા ભાવતા હોય એ કોમેન્ટ કરજો કા પૂરા. મને તો ભાવે હો પાછા પોપૈયા. આપણને તો પોપ મને વધારે સીતાફળ સીતાફળ ભાવે, પણ સીતાફળ હવે બસ જો ફૂલ ઉઘડવા મીડા છે અને હવે આવશે. આપણે જો આથણાની કેરી જોવા આવ્યા છીએ, કવડી કવડી થઈ છે, આથણા થાય એમ છે એમ જોઈ જોઈએ અને તમને દેખાડીએ. તો જો મોટી મોટી કેરી થઈ ગયેલી છે. જો વાણ તો બહુ નથી કેરી આવેલી. જો કવડી મોટી થઈ ગયેલી છે.
પોર બહુ આથણાના બે આંબા આવી ગયેલા હતા, વણ તો બે ઓછા આવેલા છે, ખરી વધ ગયેલું છે એવું છે. નકર તો પોર તો આમ કેટલી જામ પાંદડા ઓછા ને કેરી, પાંદડા ઓછા ને કેરી જાય છે એટલી આથણાની આવેલી હતી. હવે અવડી અવડી થયેલી છે અને હવે આના આથણા ઓલા જાળી પડી જ ગયેલી છે. જાળી પડી ગયેલી છે, હવે એને કરવા હોય તો થઈ જાય, અવડી અવડી તો થઈ ગયેલી છે. તો બનાવશું બે નવરા થઈ જાય પછી. તો હું જો blog બનાવવા રહી ત્યાં તો વિયાનના પપ્પા કેટલે પોગી ગયા. જો એની કાપવાની ઝડપ તો જો.
આ તો હાવ પોસું હોય,
હમ તો તમારે કાપવું જ નહીં પડે.
તારે પોરો ખાઈ લે.
હમ તમે એકલા એકલા પૂરું કરી દેજો. તો ધારીઓ લાવ્યા હતા ને એમ તો પાછા મોટા હોય એ તો એમ તો ઓલા હોય હો પૂરા. જો એ કેટલા ટોસા મારવા પીડા. હમ લાવો કાપું તો તમે કાપશો. જો હુરાવા મીડા છે અને હું હવે મળું ધારિયા ધારિયા કાપવા. હાલો તો જો કાવ્યા નારુષીની ભણીને વી એવા છે અને એને ખાવું છે પોપૈયું. એ કે મમ્મી પોપૈયું ખાવું છે, તો એને હવે તોડી તોડી દઉં અને પછી મોળી અને પછી ખાઈ પોપૈયું. કા નિશાળના લુગડાય નથી કાઢ્યા જો. અને વિયાનભાઈ શું કરો છો? કેરી ખાવી છે તો
એ ખાતી બહુ હોય કા મમ્મી?
ખાટી હોય. હા
આછડાનો આંબો છે.
હમ હમ
આવડી આવડી છે. ઓલા આંબે પાટી દઈએ થાવી.
એ કે આંબે નથી પાકી હજી.
મમ્મી વાલી પાકલ છે વાલી.
ના ના ઈ તો ઈ ઓલાની એવી થઈ જાય.
મમ્મી
હમ હાલો તો પોપૈયું તોડ લઈએ. એ તો ખરી તવાઈ ગયેલી છે બેટા. એ હા હાલો તો પોપૈયું તોડ લઈએ.
કેમ બે
જોજો વાગે નહીં છોકરાઓ.
મમ્મી બાપા તમારે ને પોપટું ખાવું હા બાપા,
હાલો તો જો આપણે પોપૈયા પોગી ગયા છીએ ને પોપૈયું તોડ લઈએ હવે. જો આ તોડવાનું છે, ઓલું તો કાચું છે, આ તોડ લઈએ. હાલો તો ફાઇનલી આપણે તોડી લીધું છે અને હવે મળ નાખી. હા હાલો સૈયા વ્યા જાઓ. હાલો બેટા વટી જાઓ.
વાંચી નહોતી ભાઈ.
હમ
જો તો પોપી ખાવાનું ચાલુ કરી દીધું કા,
હાલો પોપૈયું ખાવા. અડધી શીર તો ખાઈ જ જવા, થોડુંક કડક છે. એક દી રૂવત ને તો પાકું જાત, હવે પેટમાં પાકી જાય.
ઉપાડી લીધું.
એક છે એ રેવા દીધું, બે હતા.
ઓ બાબા આવી ગયો.
વાડીમાં બધું હાલે, કાચું ને પાકું બધું. જો પેલા લીંબુ પીધું, લીંબુ પાણી, પછી હવે ખાઈ પોપૈયું. અને જો કેરી પડી છે, કેરી ખાવી હોય એ આવજો.
જો આવડા બધા નિશાળે આવ્યા તો હવે એ ધક્કો મારે પાડશે. જો હાલો
ઉભા રહો ઉભા રહો, બે ત્રણ ટોસા મળ લેવાય. જાગરે ભાઈ. હાલો
હાલો મારો ધક્કો. હાજો ઢગલો થઈ ગયા તો.
ત્રણ પેલા ત્રણ બટકાઈ રહ્યા. જોવા શીંગું જોવો હરીફાઈ.
આ બાજુ આવશે તું, આઈ કરવી આવજે.
હવે કાપે છે વિયાન ના બપ્પા. આગળ જોજો આરુષી ને કાવ્યા ને વિયાન ને બધા ધક્કો મારશે.
હાલો
મારા હાલા
ઉભા રે ઉભા રે ઘડીક આગળ. હાલો
મારા વિયાન તો જો, વિયાન આજો.
હાલો મિત્ર, જો તો સાડા બાર જેવો સમય થયો અને જો આપણે કાપી નાખ્યું છે અને તમે પરસેવો જો.
તમે નો જાય, અમે
હા બહુ ગરમી છે અને પરસેવો બહુ થાય.
તમે જીતી ગયા ને હવે તમારે ઓલા
જો ઉપાડી લીધો હરીગવો
હવે તમે જીતી ગયા ને હવે એટલે તમારે કાપતા કાપવાના ને અમારે ઘરે.
ને આવડા થોડાક વાહે રહી ગયા છે. ક્યાં ખોવાઈ ગયા?
અમે તો પેલા કાપી લીધો છે પપ્પા.
તમે ઉતાવળા બહુ ને એટલે તમે કાપી નાખો.
હવે તમારે એકલા ના અમારે ઘરે આવી
હાલો તો આવડાને ચાર પાંચ છે, પછી હવે જમી આવીએ. સાડા બાર નો સમય થયો.
હા
તડકો બહુ થઈ ગયો, ગરમી બહુ થાય જો. હા પલ્લી ગયા, નાવું જો બહુ બે ત્રણ ત્રણ વાર નાવાનું ઉનાળામાં કા.
હા, કુંડીમાં એને બધા પડી જાય.
હાલો મિત્રો, જોવો તો બપોરા થઈ ગયા ને હવે જમવા ભાગ્યા છે. અને જો બપોર પછી આપણે આ હરીગવો કાપવાના છે, બે મોટા મોટા બે ત્રણ વર્ષના શેઢા ઉપર જે સોંપેલા હોય ને આ ત્રણ છે. આવડા બપોર પછી આ કાપવાના છે કા બેન?
હા
ઉપાડી લેવાને.
હા,
જો કાવ્યા અને ઓલા આરુષી ને મમ્મી ને હાલ્યા આવે. જો આ એક જમરૂખડી હુકાઈ ગઈ છે એ કાપી, અને આ બે હરીગવા.
ત્રણ છે.
હા લઈ લે.
હાલો તો બપોર પછી જોવો અત્યારે પરસેવો તો જોવો તમે, હુકાતો નથી. કા
હા તડકો છે બે વધારે,
વિયાનભાઈ બેસી ગયા છે કાખમાં,
ઈયાને તો હાલવું એમ જ ન છે.
ચાર વર્ષનો છો.
હમ હાલો તો જો પોણા ત્રણ જેવું છું છે અને વિયાનના બપ્પા વી એવા થા હરીગો કાપવા. પેલા જૂનાનો ઓલો પેલાનો હરીગો છે એ કે કાપી નાખી, નડે હતી તી વેલા છતાં વી એવા હતા. જો અહીંયા કાપે છે, જો હેઠેલ કાપી નાખો.
હા, આ ઓલી નાળિયેરી ને ઓલી નાળિયેરી છે એને ને ઓર પડે છે
અને હમ ઓલી નાળિયેરી નું ઓર પડે તી કે કાપી નાખી.
ને આ હવે જૂનો થઈ ગયો, આને આવતું નથી બહુ શીંગું.
આવે પણ ઓછું, અને આમ તો બહુ વધી ગયો કા.
હા ઓલા
તમારા આટલાનો આંબો ને લાથવો
આથણાનો આંબો તો રાખવાનો જ હોય ને ભાઈ, એ થોડો કાપી નાખવાનો છે. વિયાન ને એમ કે બધા બધું કાપવા મીડા હતી, બધું કાપવાનું છે એમ.
જો જાહે.
હા
આ બાજુ આવશે તે.
તડ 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 થાવા મીડું છે હવે હરીગવાને.
હાલો જાય.
હા એમ થોડો જાય તો પવન આવ્યો હતી,
હું આજે પીયો છે.
ધક્કો મારો.
અરે સાય સા સાય લે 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 હું લઈ દીધી
એમ હેઠે ન જવાય ભૂરા. આઈન કાલી બે ત્રણ મારો. હા જોઈ નથી.
તાલુના બે તરી ચાલતો ને
હા તો કારના બળ કરે આગળ મમ્મી ને આપો એમ તો કે, તો મમ્મી કાપી નાખે.
હાલો, ગયો ગયો, પડી ગયો બસારક. તો જો
હવે દૂસરો તારા જાય છું.
હરીગવો હરીગવાને હુરાવી દીધો વિયાનના બપ્પાએ. જો કેમ કરે કાવ્ય? હાલો તો જો મોટો હરીગવો અડધો હોરાઈ ગયો છે અને અડધો બાકી છે, અને બહુ વિડીયો લાંબો થઈ જશે તો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, નાને એમથી એક કોમેન્ટ કરજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.